અલ્યા જેટલા બાપા ઢોરો છે ને એક બે ના તો વાળો ભરીને છે એકે દો આલે ને એની મગર પાછળ દૂધ ના કાઢે ક્યાં જાવું એની મગર. હું તો ઓનના વાળમાં નર્તન થઈ ગયો. અલ્યા એટલું લેણું, અર બાપા રે કેટલું લેણું છે, માથાના રહે ને બધાય પારકા છે. પણ હવે આમાં શિયાકને કાઢ્યો જ પડશે. હું એકલો નર્તન તો એમ મજા ના આવે. આપણા હોરમાં એક છે મોટી નોટ પાછી હો, એવું ના સમજવું નહીં. હલો
હલો
હલો,
લે હલો લે ચિયાના કોણના કુકરા પાચી ગયા છે બોલ કે ઠોચી ના.
હે એટલે આ ગભીરથી બોલું.
લે બોલો.
કોણ ગફાઈ બોલ્યા?
હા ગફુર મંઠલ વેરશી
ઓએ ક્યાં છો?
ચા હોય ઘરી.
તો તમારે મારે એક બિઝનેસ ચાલુ કરવો પાર્ટનરમાં આપણે
હવે શાના બિઝનેસ ને ફિઝનેસ
મોટો બિઝનેસ
તો આવો કરો આમાં વળી તો અમને તો યોગ્ય લાગશે તો કરશે રકે તમને સાપાઈને હેડતા કરશે.
કરી દો ને.
કરી કરી
ત્યાં આડાવા થતા નહીં મેં આવવાનો.
હા
વસ્તીનો તો એમ જ છે કે આના પાસે ઘણું છે, પણ એ માલિક કોઈ છે જ નહીં. આ તો દૂધ નહીં, ખાલી પોટલા ઘાટે એટલું છે. અને આ સૂટ આ બધું ભાડા છે કપડું, આપણું કશું છે જ નહીં. અમે તો પટી ગયેલા મોડે જ છો. હવે ગફીને પટાવવાના છે આપણે.
હવે ગભૈયે ભેગા ધંધા કરીને શું ભૂખ ભેગું થાવું છે આખો દાડો ગભીર ડોન ગભીર ડોન અને એ કૂતરા ભાઈને તોડી હડે લુખું હોય આવું હોય જેઠ. ઓહો આવરા આય લુખું આય બે
લુખવાડ ચાને કહેલા લુખવાડ? તને લ્યા ખબર છે મારો બાપ કોણ? તને ખબર છે મારા બાપ કોણ છે?
તારી માને પૂછી આય તારો બાપ કોણ છે મને નહીં ખબર.
ગફુરજી આ ગભીર હોમતા છે, ગભીર ડોન છે.
બોલો.
માપ માપે બોલ દઉં તમને. હું બિઝનેસમાં મારા ભાગ કરવા આવ્યો હતો એટલે રાતું કરું છું. ને કા કબીર હમતા ડોન દે, કોઈના બાપથી બિયાતા નહીં.
મને ખબર છે તું કોઈના બાપથી બિયાતો નહીં. ક્યાંથી બીએ આખા ગામના તારા બાપ
અલ્યા પણ ગફુરજી તમે તો લ્યા ભારે ઢોઢો બોલો, એકલા નકરા કોડિયા ને કોડિયા થોડો.
ભાઈ આ ઓજમાં કોળિયા.
ગફુરજી તમારે મારા ભેગો બિઝનેસ કરવાનો છે?
હા હવે તમે ભેગો ધંધો કરીને ભૂખ ભેગા થાય છે પણ શું છે કો?
ગફુરજી મારે ભેંસનો તબેલો છે મોટો, તમારે મારે પાર્ટનર કરવા છે.
હા હા ભેંસાના પોટકા ઉપાડવાની પોસ નથી આ ગફુરજી.
એટલે પોટકા હું ઉપાડીશ, તમે પોટલા ઉપાડજો ને.
તો તો એટલે પોંચમાં ભાગે છે ભાગ ના પહોંચું. તારા ભેગો બિઝનેસ કરી આ ભેહાનો, એના કરતા તો હું કતાડા સારવા ના જાતો રહું સરડા.
એટલે મારા ભેગો બિઝનેસ કરો, નાલ થઈ જશો.
તારો પ્લાન શું છે કે?
ગફુરજી, તમે નાખો પ્લાન સમજાઈ નાખો.
હા બોલો.
મારો પ્લાન એ છે કે મારે નાના મોટા ઢોરા કેટલા છે ખબર છે? મિનિમમ પચાસ દોઢસો ઢોરો છે,
હા
બાર ભેંસ્યું, ચાર પાડા, ચાર ખોદા, ચાર પાંચ શંકર, ચાર પાંચ પૂરી ભેંસ્યું અને ગફુરજી ચાર પાડા છે.
હા,
કાયમની બાર ભેંસું દાવે.
શું લ્યો છો એક ભેંસ દાયાનો?
એક ભેંસ દાય આમ તો બધા લે છે બહે રૂપિયા, પણ આપણે લે બહે વીસ રૂપિયા.
હા તો મારા તમે બહુ કમો છો ને રૂપિયો, બારહે રૂપિયા તો આમ આડી ધડે ગણવા જાય તો બારહે તો ઈ આવે. તમારે મારા ભેગો ભાગ કરવાનો આવે જ છે. તમે તાર તમે પાડા એટલે ભેંસો દવરાઈ ખો ને મારો કોઈ ભાગ જ નહીં કરો. તમે તાર તમે કમી ખો કે એમાં મને શું કેમ પાડે એમ ગાલો છો?
પણ ગફુરજી હું એકલા હાથે છું એટલે મારાથી આટલું બધું કામ થતું નહીં.
હા
પાડાને કને રહેવું પડે ભેંસું આવે તારે, અને મારા મહેમત છે નહીં.
ઈ તો ગભીરથી તું ભાગ રાખવાનું થશે તો ઈ તો કામ હું કરી દઈશ પાડ્યાનું તો.
હે
પણ આટલા મોઘા ચમ છો? બહેન વીસ ચમ જો છો?
વાહન વહી તો ગફુરજી એમ લ્યા છો કે જે આ પાડાની મારી જ ના રહી એ રંડી નથી,
હા હા, એટલે
એટલે હારી સંસ્કારી ભેં હતી.
એવું છે એમ ને?
અને બીજાની ભેંસુરી જ ના રહી જાણતા જાવું મારતા ને આપણો પાડાનો પાડો હારો છે, હેમત વાળો છે.
હા,
એ તમારે એક દની આવીને બીજી ઠેરી નહીં એવો પાડો છે, એટલે એના બહેન વીસ રૂપિયા લ્યા છો. તો શું ગફુરજી તમારે મારા ભેગો ભાગ કરીને ભૂખ ભેગું થવું? ના ના ના, હા પૈસા વાળું થવું છે, એક ખાલી પચાસ હજાર રૂપિયા હાલવાના છે.
તમને શું લાગ્યું ગભીરદી કે પૈસા આલીને ગફુરદી તમારે અહીંયા પોડલા ઉપડાવશે, પાડાની મૂઠીઓ હલાવશે, પૈસા આલીને આવા ગેલ થઈ ગયા કામ ગફુરદી કરશે? એટલે હું શું ગમે પાંચ ગામમાં બેહવા વાળો માણસ હવે ગભીરદી પોડલા તમે ઉપાડો ચાલે, પણ ગફુરદી ઉપાડે તો સારું લાગે? એટલે ભાઈ બોલો, સારું લાગે?
તો ગફુરજી રૂપિયા વાળું થવું હોય ને તો ગધાડાને બાપ કેવો પડે.
એટલે પણ રૂપિયા માટે લપટી જાય એવો આ ગફુર વંઠેલ વેરસી નથી. એટલે રૂપિયા તો આજ છે ને કાલી નહીં, જીવતા છો તો રૂપિયા જ છે ને. પૈસાનું તું તારો ભાઈ, મારે તો રૂપિયો હિડ્યો આવે, ભગવાનની દેન છે.
ગફુરજી ભાગ ના કરો ભોંડ એમ જો, તમારો તો ભગવાનની લહેર છે અને મારો ભગવાન કરે ને તમને હળદીને લઈ જાય.
હા
હું મહણિયું ગફુરજી પસ્તાશો પસ્તાશો. લક્ષ્મી સોટલો કરવા આવી હતી, તમે તો ગોડે ટીલું કરવા દો છો.
એટલે લક્ષ્મી સોટલો કરવા કઈ નથી આવી. આ તો સારું કહેવાય ગફુરજી હવેળા સમજી ગયા. લક્ષ્મી તો કઈ આવી નથી, જમાયો તો મારો સાફ કરવા, પણ આ તો ગફુર વંટલ વેરશી હવેળા સમજી ગયા.
ગફુરજી હોશિયારી ઓછી કરો, હોશિયારી ઓછી કરો. ઘરી તો એની મગા લંગડીના ઘાઘરા એકલા ધોવો છો અને ઓય હોશિયારી કરો ફોનમાં.
ભાઈ આ તો બૈરો હોય એને ઘાઘરા ધોવે રખ, તમારે કોઈ વાંઢા ના ફરતા હોય. શંકરચાર બુસ્ટર ખોદું. હવે તો પોટલા ઉપડાવો અને મોઠું હલાવો તો અહીંયા હશે કોક ગરાક, તો અહીંયા રૂપિયા કમો. ગફુરજીને તો ઘરી નર્મદા હેડી છે, ખાલી ખેતરમાં પાણી વાળશે ને તોય લોટ રૂપિયો પાડશે. તો તમે નીકળો હળો.
તો એ નરકતમ પડી મરો પરા દો. એ તો તમારા હારો હારો આયા હતા.
એટલે તું નેકલ નેકલ, મારું મગજ ના બગાડ ઠોચા પર ભોદા. મારો ઘરી ભેહું દોવરાવે ને એ હોશિયારીઓ કરે કોટ પહેરી પહેરી. ગફુર વંટલ વેર છે હમો પડતું નહીં રાખે. એની બુન હું હોબન હોબન હનાડા હનાડા ભાજી લાય છે ઠોચા. લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરો.